નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલની ખૂબ જ મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, તમને જણાવી દઈએ કે ચીનના જિયાંગસુ પ્રાંતના ચાંગજિયાંગ વિસ્તારમાં 12 નવેમ્બર 2025ના રોજ 15 વર્ષ જૂના યોંગચિંગ મંદિરમાં ભયાનક આગ લાગી હતી. તો મિત્રો, આગ સવારે આશરે 11:24 વાગે ભભૂકી હતી અને તરત જ મંદિરમાં પ્રખ્યાત વેનચાંગ પેવેલિયનને તેની ચપેટમાં લઈ લીધો. જી હા મિત્રો, અત્યારે હાલની આ ખૂબ જ મોટી અને દુઃખદ ખબર છે. ત્યારે મિત્રો, તમને વધુમાં જણાવી દઈએ કે આ ઇમારત મંદિરના પરિસરમાં આવેલી બહુમાળની લાકડાની રચના હતી, જે પ્રાચીન શૈલીમાં બનાવવામાં આવી હતી. તો મિત્રો, આગની નજરે જોનારા લોકો એટલે કે સાક્ષીઓ અનુસાર આગ એટલી તીવ્ર હતી કે ધુમાડો અને તેની જ્વાળાઓથી દૂર જ દેખાઈ રહ્યા હતા. તો મિત્રો, સોશિયલ મીડિયા પર તેના અનેક વિડીયો ઝડપથી વાયરલ થયા, જેમાં આખો માળખો આગની લપેટમાં ઘેરાઈ ગયો, જો કે મિત્રો દેખાઈ રહ્યો છે. તો સ્થાનિક વહીવટીતંત્રે જણાવ્યું કે ફાયરમેનોએ તરત જ ઘટના સ્થળ પર પહોંચીને આગને કાબૂમાં લીધી હતી. તો બપોર સુધીમાં સ્થિતિ સામાન્ય થઈ ગઈ અને સારી રાહતરૂપી વાત એ રહી કે આટલી મોટી દુર્ઘટના થવા છતાં કોઈ જાનહાનિ ના થઈ, પરંતુ આગની વેનચાંગ મંદિરને સંપૂર્ણ રીતે બળીને ખાખ થઈ ગયું. જી હા મિત્રો, તો અત્યારે હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે અને જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.